ઉત્તરાયણનો જે પર્વ આવી રહ્યો છે તે અનુસંધાને જે દોરી અને પતંગના જે વિક્રેતાઓ છે એ લોકો કોઈ ચાઇનીઝ દોરી અથવા ચાઇનીઝ તુક્કલનું વેચાણ ન કરે, આ પ્રતિબંધિત વેચાણ ન થાય તે માટે આ અગાઉ આ જે વિક્રેતાઓ છે અથવા સિઝનલ વિક્રેતાઓ છે તેની પોલીસ સ્ટેશન લેવલે અમે મિટિંગ લીધેલી હતી. તેઓ તમામને સૂચના આપેલી હતી કે ઉત્તરાયણ પર્વમાં જે છે એમાં જે આ ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ જે છે એ પશુ પંખીઓ અને માણસો માટે કેટલા ઘાતક છે, જેથી આનું વેચાણ જે છે પ્રતિબંધિત છે અને આવું વેચાણ કરનારા વિરુદ્ધ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું તમામને અમે આ અગાઉ સમજ કરેલ હતી. તેમ છતાં આ પર્વ જે આવી રહ્યું છે તે અનુસંધાને આજે અમે એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને જે RAJKOT શહેરમાં પતંગ અને માંજાનું મોટું માર્કેટ અથવા તો હબ ગણી શકાય તેવા સદર માર્કેટની અંદર આજરોજ અમે આ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલ છે. એમાં જુદા જુદા વિક્રેતાઓ જે પતંગ અને માંજાનું વેચાણ કરે છે તેમને ત્યાં જુદી જુદી ટીમો મારફતે પીઆઈ શ્રી, પીએસઆઈ શ્રીઓ મારફતે આ જે દુકાનો છે ત્યાં આગળ અમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલવામાં આવેલું છે અને દરેક જગ્યા ઉપર અમે ચાઇનીઝ દોરી કે પ્રતિબંધિત કોઈ વસ્તુઓ મળી આવતી નથી તે બાબતે સઘન ચેકિંગ કરવામાં આવેલું છે.
સર, આજે ચેકિંગ દરમિયાન કંઈ મળી આવ્યું છે?
આજે અમે જે લગભગ ઘણી બધી દુકાનો અમે ચેક કરેલ છે ત્યાં હાલ તો અમને પ્રતિબંધિત કોઈ ચાઇનીઝ દોરી કે તુક્કલ અત્રેથી મળી આવેલ નથી. તેમ છતાં અમારું સરપ્રાઇઝ ચેકિંગ આવનારા પર્વ સુધી ચાલુ રહેવાનું છે.